વાત કરીએ Ahmedabad ની તો Ahmedabad મેઘાણીનગરમાં પોલીસકર્મી દારૂ પીધેલી હાલતમાં દેખાયો. અક્ષય ડોડિયા તેમજ રોહિત પરમાર પીધેલી હાલતમાં દેખાયા. બંને પોલીસકર્મી શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે. પોલીસકર્મી પર મહિલાઓની છેડતી કર્યાના પણ આક્ષેપ લાગ્યા છે. સ્થાનિકોએ આ મામલે પોલીસમાં જાણ કરી. મેઘાણીનગર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી. તો Ahmedabad ની આ ઘટના, Ahmedabad મેઘાણીનગરમાં ખુદ પોલીસકર્મી જ દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યો. અક્ષય ડોડિયા તેમજ રોહિત પરમાર પીધેલી હાલતમાં દેખાયા. બંને પોલીસકર્મી શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે. આપને જણાવી દઈએ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નિમિત્તે જે રીતે દારૂ માટે લોકો દારૂ સાથે ન પકડાય તે રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને એ ચેકિંગ પોલીસ દ્વારા જ કરવામાં આવી રહ્યું હતું અને અહીં ખુદ જે પોલીસકર્મી છે એ પોલીસકર્મી જ દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉદય રંજન પાસેથી. ઉદય, શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા બે પોલીસકર્મી કે જે દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યા, આ સાથે તેમની ઉપર મહિલાઓની છેડતીનો પણ આક્ષેપ.
જરૂરથી, જો દિવસની વાત કરવામાં આવે તો Ahmedabad ના મેઘાણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારનો આખો બનાવ છે. પાર્વતીનગર સોસાયટી છે, એની અંદર આ બંને કોન્સ્ટેબલો રહેતા હતા. હવે આક્ષેપ એવા પ્રકારનો છે સોસાયટીના લોકોનો કે આ લોકો દારૂ પીધેલી હાલતમાં છે અને છેડતી પણ કરેલી છે. આ પ્રકારના આક્ષેપો છે. આક્ષેપો તમામ પ્રકારના છે, તેને લઈને અત્યારે મેઘાણીનગર પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. જો તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે જે પ્રમાણે મેઘાણીનગર પોલીસ દ્વારા બંને પોલીસ કોન્સ્ટેબલ છે ને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવેલા હતા, મેડિકલ કરાવવામાં આવશે અને ત્યારબાદ જે આક્ષેપો છે તેને લઈને ખરાઈ કરવામાં આવશે.
બિલકુલ, માહિતી બદલ આભાર. હવે વાત કરીશું પીએમ મોદીના ત્રણ રાજ્યોની મુલાકાત વિશે.